સુપ્રીમ કોર્ટે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં કોટાની અંદર કોટાને મંજૂરી આપી દીધી છે. કોર્ટનું કહેવું છે કે કોટામાં કોટા અસમાનતાની વિરુદ્ધ નથી. સુપ્રીમ કોર્ટના સાત ન્યાયાધીશોની બેન્ચે કહ્યું છે કે રાજ્ય સરકાર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિઓમાં સબ કેટેગરીઓ બનાવી શકે છે, જેથી મૂળ અને જરૂરિયાતમંદ વર્ગોને અનામતનો વધુ લાભ મળશે. કોર્ટે છ એકની બહુમતી સાથે કહ્યું કે અમે માનીએ છીએ કે સબ કેટેગરીઓની મંજૂરી છે, પરંતુ જસ્ટિસ બેલા માધુર્ય ત્રિવેદી આનાથી અસહમતિ વ્યક્ત કરી. આ સાથે કોર્ટે બે હજાર ચારમાં એવી ચિન્નૈયા કેસમાં આપેલા સુપ્રીમ કોર્ટના પાંચ જજોના નિર્ણયને પણ પલટી દીધો છે. વર્તમાન બેન્ચે બે હજાર ચારમાં આપેલા એ નિર્ણયને બાજુએ કરી દીધો છે, જેમાં સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે એસસી, એસટી જનજાતિઓમાં સબ કેટેગરીઓ બનાવી શકાય નહીં. બે હજાર ચારના નિર્ણયમાં સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે રાજ્યો પાસે અનામત આપવા માટે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની સબ કેટેગરીઓ બનાવવાનો અધિકાર નથી. ફરી એકવાર સુપ્રીમ કોર્ટ સમક્ષ મુખ્ય મુદ્દો એસસી અને એસટી કેટેગરીમાં સબ કેટેગરી ક્વોટાની અંદર કોટાનો છે. હવે કોર્ટ કહેશે કે શું અનુસૂચિત જાતિ અને જનજાતિની શ્રેણીઓને સબ કેટેગરીમાં અનામત મળશે કે નહીં? શું રાજ્યની વિધાનસભાઓને કોટાની અંદર કોટા લાગુ કરવાની સત્તા છે કે નહીં? વાસ્તવમાં ઓગણીસો પંચોતેરમાં પંજાબ સરકારે અનુસૂચિત જાતિઓ માટે અનામત નીતિને બે શ્રેણીઓમાં વહેંચીને અનામતની નીતિ રજૂ કરી હતી, એક વાલ્મીકી અને મઝહબી શીખો માટે અને બીજી બાકીની અનુસૂચિત જાતિ વર્ગ માટે. આ નિયમ ત્રીસ વર્ષ સુધી અમલમાં રહ્યો. તે પછી બે હજાર છમાં આ મામલો પંજાબ અને હરિયાણા હાઈકોર્ટમાં પહોંચ્યો અને ઈવી ચિન્નૈયા વિરુદ્ધ આંધ્રપ્રદેશ રાજ્યના કેસમાં સુપ્રીમ કોર્ટના બે હજાર ચારના નિર્ણયને ટાંકવામાં આવ્યો. પંજાબ સરકારને આંચકો લાગ્યો અને આ પોલિસી રદ કરી દેવામાં આવી. ચિન્નૈયાના નિર્ણયમાં કહેવામાં આવ્યું હતું કે એસસી કેટેગરીમાં પેટા કેટેગરીને મંજૂરી નથી, કારણ કે તે સમાનતાના અધિકારનું ઉલ્લંઘન છે.